રાજ્ય સરકારના વિજ્ઞાન અને પ્રૌદ્યોગિક વિભાગ હેઠળ કાર્યરત ગુજરાત કાઉન્સિલ ઓન સાયન્સ એન્ડ ટેકનોલોજી દ્વારા ભારતની સૌથી મોટી STEM ક્વિઝનું આયોજન કરવામાં આવ્યું છે. આ ક્વિઝના મોક ટેસ્ટ અને પ્રિલિમિનરી રાઉન્ડ ઓનલાઈન લેવામાં આવ્યા બાદ ઝોનલ લેવલ પર STEM ક્વિઝનું આયોજન એસવીએનઆઈટી સુરત ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં 400 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં તાલુકાવાર ટોપ 4 વિદ્યાર્થીઓની પસંદગી કરવામાં આવી છે. આ વિદ્યાર્થીઓ હવે ગુજરાત સાયન્સ સિટી ખાતે નેશનલ લેવલ STEM ક્વિઝમાં ભાગ લેશે. આ ક્વિઝના ફાઇનલ વિજેતાઓને રૂપિયા 2 લાખ સુધીના ઇનામો આપવામાં આવશે. ઉલ્લેખનીય છે કે STEM quiz ધોરણ 9થી 12ના તમામ બોર્ડના વિદ્યાર્થીઓ માટે ખુલ્લું છે અને આ પ્રોગ્રામનો ઉદ્દેશ્ય યુવાઓમાં STEM વિષયોમાં રસ અને રસાને વધારો કરવાનો છે.
7 તાલુકા, 7 જિલ્લાઓનો STEM quiz Gujarat Council Science and Technology દ્વારા યોજાવા જઈ રહ્યો છે. તેની અંદર 406 બાળકો એ ટ્રાઇબલ વિસ્તારના ભાગ લઈ રહ્યા છે. આનો હેતુ એક જ છે કે બાળકો વિજ્ઞાન તરફ રસ લે, રુચિ રાખે અને આની અંદર પ્રતિભાશાળી કઈ રીતે બને, આ એક ભગીરથ પ્રયાસનું આ એક બહુ મોટું પ્લેટફોર્મ છે, Gujarat Council Science and Technology STEM Quiz 3.0.
વિદ્યાર્થીઓમાં સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથેમેટિક્સ આ વિષયો પ્રત્યે જાગૃતિ લાવવા, તેમનામાં અવેરનેસ ક્રિએટ કરવા અને તેમને એમાં રુચિ કેળવાય, તેમાં કારકિર્દી આગળ બનાવી શકે, તેમાં એમનું ભવિષ્ય ઘડતર થઈ શકે તે હેતુથી ગુજરાત સરકારના Department of Science and Technology દ્વારા ગુજરાત કાઉન્સિલ ઓન સાયન્સ એન્ડ ટેકનોલોજીએ આ કાર્યક્રમનું આયોજન કરેલું છે, જેમાં ધોરણ 8થી 12ના વિદ્યાર્થીઓ ભાગ લઈ શકે છે અને એમાં કુલ 2 કરોડ સુધીના ઇનામો છે. 7 અલગ અલગ ઝોનના કાર્યક્રમ અત્યારે થઈ રહ્યા છે.